સુરતમાં પોલીસની ઓળખ આપી હની ટ્રેપમાં ફસાવનારો ઝડપાયો, દારૂના કેસમાં હતો ફરાર. હની ટ્રેપના બનાવો અટકતા નથી ત્યારે સુરતમાંથી પોલીસની ઓળખ આપીને હની ટ્રેપમાં તેમજ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. હાલ પોલીસે બંને કેસમાં પકડાયેલા આરોપીએ અન્ય કેટલા ગુના કર્યા છે તે અંગેની તપાસ શરૂ કરી છે. બાતમીના આધારે પોલીસે મોટા વરાછા તળાવ પાસેથી હનીટ્રેપ તેમજ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપી જીતેશ ઉર્ફ હિતેશ ઉર્ફ માધુરી ઉર્ફ જીતો રસિક દરજિયાને ઝડપી લીધો હતો. જીતેશ દોઢેક વર્ષથી અમદાવાદ જિલ્લાના ધોલેરામાં વિદેશી દારૂના કેસમાં નાસતો ફરતો હતો. જીતેશે 20એક દિવસ અગાઉ વિધવા મહિલાઓ સહિતની ટોળકી સાથે મળીને એક વેપારીને ફસાવ્યો હતો. આ વેપારીએ શારીરિક સુખ માણવા બોલાવીને હની ટ્રેપમાં ફસાવવાનું કાવતરું રચ્યું હતું. ફ્લેટમાં વેપારીને બોલાવીને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપીને પોલીસમાં એફઆઈઆર કરવાની તથા પ્રેસ મીડિયામાં આપી દેવાની ધમકીઓ તથા અપશબ્દો કહ્યા હતા. સાથે જ વેપારીને માર મારીને 41,000 તથા ઓનલાઈન તથા મની ટ્રાન્સફર દ્વારા બીજા રૂપિયા મળીને કુલ 4.50 લાખ બળજબરી પડાવી લીધા હતા.
સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપી પકડવાની જે ઝુંબેશ ચાલુ છે, ઝુંબેશ અંતર્ગત એક આરોપી સુમિત મનસુખભાઈ મસરૂ, જેની ઉંમર વર્ષ 34 છે, કતારગામનો રહેવાસી છે, એ હનીટ્રેપના ગુનામાં વોન્ટેડ હતો. કતારગામ પોલીસ સ્ટેશન અને ઉમરા પોલીસ સ્ટેશનના બે ગુનામાં વોન્ટેડ હતો, જે આરોપીને આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાતમી દ્વારા પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી પોતે પોલીસનો સ્વાંગ રચી ધમકી આપી બળજબરીથી પૈસા કઢાવવાના ગુનામાં આરોપી છે, જેને આ ગુનામાં રૂપિયા 75,000 ફરિયાદી પાસેથી પડાવી લીધેલ છે. એને અગાઉ પણ એક દોઢ મહિના પહેલાં 5 લાખ રૂપિયા પોલીસની ઓળખ આપી બીજા એના સાગરીતો સાથે મળી અને 5 લાખ રૂપિયા પડાવી લીધેલ, જેની ફરિયાદ કતારગામ અને ઉમરા પોલીસમાં દાખલ થયેલ છે. આ બે ગુનામાં વોન્ટેડ આરોપીને આજ રોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધેલ છે અને આગળની તપાસ માટે પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.